સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સોમવારને બધાના મારા હર હર મહાદેવ. આજે આપણે ભગવાન શિવે સૂર્યદેવ પર શા માટે ત્રિશૂલથી પ્રહાર કર્યો હતો તે સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તેને લાઈક અને શેર કરી દેજો. ભગવાન શિવ એ દેવોના દેવ છે. ભગવાન શિવની કૃપા અને અર્ચનાથીને બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. રક્ષા કરનારા એવા દેવ એક વખત એક અસુર માલી અને સુમાલી તેમની તકલીફ લઈ અને મહાદેવની શરણમાં પહોંચ્યા હતા અને પછી એવી ઘટના બની કે જેમની ત્યારે ક્યારે પણ કલ્પના કરી ન હોય. ભગવાન શિવના ક્રોધનો સૂર્યદેવ શિકાર બન્યા હતા. ભગવાન શિવે તેમના શસ્ત્ર ત્રિશૂલથી પ્રહાર કરી લીધો હતો, જેમનાથી સંપૂર્ણ સૃષ્ટિ અંધકારમય બની ગઈ હતી. આવો આપણે જાણીએ કે તે સમગ્ર ઘટના કઈ રીતે બની હતી. બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર અસુર માલી અને સુમાલીને ગંભીર શારીરિક પીડા પડી હતી. સૂર્યદેવની ગરમીને કારણે તેમને મુક્તિ નહોતી મળતી, તેથી તેમને બંનેએ ભગવાન શિવના શરણમાં જવાનો નિર્ણય કર્યો હતો અને બંનેએ ભગવાન શિવની સામે તેમની પીડા વ્યક્ત કરી હતી અને તેમની પીડાનું કારણ સૂર્યદેવે ગરમી જણાવ્યું હતું. અસુર માલી અને સુમાલીની દુર્દશા સાંભળી અને ભગવાન શિવ વ્યાકુળ થઈ ગયા હતા, જેમના કારણે તેઓ ક્રોધિત થઈ ગયા હતા. તેણે તરત જ સૂર્યદેવને ત્રિશૂલ વડે પ્રહાર કર્યો. આમ ભગવાન શિવ દેવાધિદેવ એવા મહાદેવ દ્વારા સૂર્યદેવને ત્રિશૂલ વડે પ્રહાર કરાયો હતો. ભગવાન શિવના પ્રહાર કોણ સહન કરી શકે? આ સૃષ્ટિમાં શિવ ભગવાન એ દેવોના દેવ એવા મહાદેવ હોય, તેમના દ્વારા કરવામાં આવેલા પ્રહારથી સૌ કોઈને અસર થઈ શકે છે. તેથી તેમની અસર સૂર્યદેવ પર પણ પડી અને ત્રિશૂલના પ્રહારથી સૂર્ય ભગવાન પોતાના રથ પરથી બેભાન થઈ ગયા અને સમગ્ર સૃષ્ટિ અંધકારમય બની ગઈ. આમ ઉજાસમાંથી અંધકારમાં પરિવર્તન થઈ અને સમગ્ર સૃષ્ટિમાં અંધકાર છવાઈ ગયો. સૂર્યદેવ ઋષિ કશ્યપના પુત્ર છે.
જ્યારે કશ્યપ ઋષિને બ્રહ્માંડમાં અંધકાર અને ભગવાન શિવના હુમલાની જાણ થઈ ત્યારે તેઓ ગુસ્સે થઈ ગયા. તેમનો ક્રોધ કાબૂમાં રહ્યો નહીં. તેથી તેમણે ભગવાન શિવને તેના પુત્રની સ્થિતિથી નારાજ થવાનો શ્રાપ આપ્યો. કહેવાય છે કે આ શ્રાપના કારણે ભગવાન શિવે ગણેશનું માથું કાપી નાખ્યું હતું. ભગવાન શિવે ગણેશજી એટલે કે તેમના પુત્રનું મસ્તક ધડથી અલગ આ જ ગુસ્સામાં કરી દીધી હતું. આ પણ એક ઘટના સાંભળવા મળે છે. બીજી બાજુ જ્યારે શિવનો ક્રોધ થમી ગયો ત્યારે તેમને જોયું કે વિશ્વ અંધકારમય છે. પછી તેને સૂર્ય ભગવાનને જીવન આપ્યું. જ્યારે સૂર્ય ભગવાનની ચેતના પાછી આવી ગઈ ત્યારે તેમને તેમના પિતાના શ્રાપની જાણ થઈ. તેઓ ખૂબ જ દુઃખી થઈ ગયા અને પછી બ્રહ્માજીએ તેમને સમજાવ્યું અને ભગવાન શિવે બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ, તેમના પિતા કશ્યપ ઋષિએ તેમને આશીર્વાદ આપ્યા. ત્યારે સૂર્ય ભગવાને પોતાના રથ પર સવાર થઈ અને બ્રહ્માંડને પ્રકાશિત કરવાનું શરૂ કર્યું. આમ ધીરે ધીરે સમગ્ર બ્રહ્માંડ અને સમગ્ર સૃષ્ટિનો અંધકારનો માહોલ છવાઈ ગયો હતો તે પ્રકાશિત થવા લાગ્યો. બ્રહ્માજીએ અસુર માલી અને સુમાલીને દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે સૂર્ય ઉપાસનાનું મહત્ત્વ સમજાવ્યું. બંનેએ નિયમ પ્રમાણે સૂર્યદેવની પૂજા કરી, જેના કારણે સૂર્ય ભગવાન પ્રસન્ન થયા. આમ જે કોઈ પણ સૂર્યદેવની નિત્ય પૂજા અર્ચના કરે છે, સૂર્યદેવને અર્ઘ અર્પણ કરે છે, સૂર્યદેવની પૂજા અર્ચના કરી નમસ્કાર કરે છે, તેમના બધા જ દુઃખ, દર્દો અને રોગો દૂર થાય છે. આમ સુમાલી અને અસુરને પણ આવી જ રીતે દુઃખમાંથી મુક્તિ મળી અને બંનેને રોગોમાંથી પણ મુક્ત કર્યા હતા. આમ ભગવાન શિવે સૂર્યદેવને ત્રિશૂલથીને પ્રહાર કરી આ રીતે અંધકારમય વાતાવરણ છવાવી અને પછીથીને તેમને ફરીથી પ્રકાશિત કરાવ્યા હતા. તો આ હતો મહાત્મય. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો આ સાથે બધાને મારા હર હર મહાદેવ.